અમાર ડોહીમાં તો ઉઠીને સીધા ડબરા પકડે કે બેને માર ગોઠણ દુખે છે ને તે ઘી મોકલું છે. એમને અટાણ સુધી અમારા લોહી પી પીને ખૂટિયા જવા થયા છે, તો એ તમને કોઈ દી જહ નો આપ્યો. ઈ તો ભાઈ મને દેખાડવા હાઈટમ આઈટમ નું તો બાનું છે. આ 1 કિલો ઘી અમાર ડોહીમાં આખું વર આખશે, હુંકી હુંકી મૂકી દે. ઈ તો પરમ દી મોટા બા આવ્યા ને તે અમાર ડોહીમાં હું કહે છે કે લાવો તો બેને ઘી મોકલું. પેલી 5 કિલો ડબરામાં કિલો ઘી મોકલું, અમાર મોટા બાઈ ખાર ખાઈ ગયા. એ બા મોહનથાળમાં બેને મોકલું ઈ ઘી નાખવાનું છે કે હુંકીને મૂકી દો? એમાં હું છે મારે પૂછવું પડે ને પાછું, નકર મા દીકરી બે 1 કિલોનું 10 કિલો વસૂલે. હેલો ગાઈસ, આજે હું લાવી છું તમારા માટે એકદમ શુદ્ધ અને દેશી ઘી. આ ઘી હું ખુદ પોતે ખાઉં છું એટલે મને થયું તમારા સુધી પહોંચાડું. આ ઘી એકદમ લીલો ઘાસચારો ખાતી ગીર ગાય માતાના દૂધમાંથી વલોણા પદ્ધતિથી બનેલું છે, એટલે મારું ફેવરિટ છે. જો તમારે આ ઘી મંગાવવું હોય ને તો એમેઝોન, ફ્લિપકાર્ટ અને વેબસાઇટ ઉપર બધે અવેલેબલ છે. અને એમ છતાં ઘરે બેઠા મંગાવવું છે તો આ લોકોના વોટ્સએપ નંબર હું અહીંયા નાખી દઈશ, ત્યાં જઈને ઘરે બેઠા ઘી મંગાવો. સાથે અત્યારે વાર તહેવાર ચાલે છે એટલે આ લોકોએ 30% ઓફ રાખ્યું છે, તો જલ્દીથી ઘરે બેઠા ઘી મંગાવો ને પાછું મને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.